પંચમહાલ જિલ્લાના ગોધરાના વેજલપુર રોડ પર અસરોડિયા ગામના નજીક એક ટ્રકમાં શોર્ટ સર્કિટથી આગ લાગવાની ઘટના સામે આવી. સમગ્ર જાણકારી અનુસાર મુઝફ્ફર સબ્બીર દાવની ટાટા ટ્રક કાંકણપુરના શિવપુરીથી ગુસર ગામ તરફ જઈ રહી હતી. આ દરમિયાન ટ્રકમાં 150 ઘાસની ઘાસડીઓ ભરેલી હતી, ત્યારે ઇસરોડિયા ગામ નજીક પહોંચતા આ ટ્રકના ડ્રાઈવર સાઈડના બોનેટમાં અચાનક શોર્ટ સર્કિટ થતાં પહેલા ધુમાડો નીકળ્યો અને બાદમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. બનાવને પગલે ડ્રાઈવર સમયસર ટ્રકમાંથી બહાર નીકળી જતા તેઓનો જીવ બચી ગયો. આ ઘટનાની જાણ થતાં ગોધરા ફાયર બ્રિગેડના ઓફિસર પીએફ સોલંકીના માર્ગદર્શન હેઠળ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કલાકો સુધી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી. જો કે આગ એટલી ભયાનક હતી કે ટ્રક અને તેમાં ભરેલી તમામ 150 ગાંસડી બળીને ખાખ થઈ જવા પામી હતી. તો બીજી તરફ આ ઘટના અંગે વેજલપુર પોલીસ મથકમાં જાણવા જોગ ફરિયાદ નોંધવામાં આવી છે. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.